લોકસભાની ચુંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભાજપ દ્વારા જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જેને પગલે પીએમ નરેન્દ્ર મોદીએ આણંદ અને ખેડા લોકસભા બેઠક માટે વિદ્યાનગરમાં જાહેર સભાને સંબોધી હતી, જે બાદ તેઓએ સુરેન્દ્રનગરમાં જાહેર સભા સંબોધી વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. જે બાદ તેઓ જૂનાગઢ ખાતે પહોંચ્યા હતા અને જનતાને જંગી બહુમતી સાથે મતદાન કરવા અપીલ કરી હતી. ત્યારે વડાપ્રધાનની એક ઝલક મેળવવા હજારો લોકો ઉમટી પડ્યા હતા. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલ એક સ્પામાં બર્થડે પાર્ટી દરમિયાન લોકો માથા પર દારૂનો ગ્લાસ મૂકીને નાચતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. સ્પામાં કામ કરતી યુવતીનો બર્થડે હોવાથી કેટલાક લોકો એનિમલ મૂવીના સોંગ પર દારૂની બોટલ અને દારૂ ભરેલો ગ્લાસ માથા પર મૂકીને ડાન્સ કરી રહ્યા હોવાનો વીડિયો વાયરલ થતા ખરેખર આ વીડિયો કયા સ્પાનો છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. જોકે આ વીડિયો નરોડા વિસ્તારના સ્પાનો હોવાનું જાણવા મળી રહ્યું છે. સાબરકાંઠાના વડાલીમાં પાર્સલમાં બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે, જેમાં વડાલીમાં એક પરિવારે ઓનલાઈન ઇલેક્ટ્રોનિક સામાનનું પાર્સલ મંગાવ્યું હતું, જે પાર્સલ ઘરે પહોંચતા પરિવારના સભ્યોએ ખોલ્યું હતું ત્યારે આ પાર્સલ જોરદાર ધડાકા સાથે બ્લાસ્ટ થયું હતું, જેને પગલે અગિયાર વર્ષની કિશોરી અને ત્રીસ વર્ષના યુવકનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે.